Hit and રનની ઘટનામાં આરોપીને બચાવવા મેદાને ઉતર્યા વડોદરાના સાંસદ ને પછી વાયરલ થયો વિડીયો. પછી શું? પછી એ જ બચાવની દલીલો, આરોપીની તરફદારી, સાંત્વના અને સરવાળે ઢાંક પીછોડો. પણ આ બધા વચ્ચે સાંસદે ભજવેલી અને તેમણે જ જણાવેલી ભૂમિકા પર સવાલ ઊભા થયા, તેમના જ આપેલા નિવેદનો પર સવાલ ઊભા થયા અને વરસી રહી છે ચારેકોરથી સાંસદ પર ફિટકાર. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Hit and રનની ઘટના ઘટી અને સાંસદ રંજનબેનની ભૂમિકા પર સવાલ ઉઠ્યા. એક માની ભૂમિકા, ક્યારેક પાડોશીની ભૂમિકા, ક્યારેક સાંસદની ભૂમિકા અને ક્યારેક સામાન્ય માણસ તરીકેની ભૂમિકા. આ એ ભૂમિકા કે જે સાંસદ પોતાના બચાવમાં ભજવી રહ્યા છે. પહેલા તો તમે નક્કી કરી લો બેન કે તમારે કઈ ભૂમિકામાં રહેવું છે. ઘટના શું હતી તે તમે અમારા અગાઉના વિડીયોમાં જોઈ ચૂક્યા છો કે કેવી રીતે એક આરોપીને બચાવવા માટે થઈને સાંસદ પોલીસ સ્ટેશન પહોંચ્યા અને આરોપીને અટકાયતના ગણતરીના જ કલાકોમાં જામીન પર બહાર લઈ આવ્યા. જે બાદ મીડિયા અને સોશિયલ મીડિયામાં આ ઘટનાએ જોર પકડ્યું ને સાંસદ ઘેરાયા સવાલોના ઘેરામાં. ત્યારે સાંભળો સાંસદ હવે કેવો ઢાંક પીછોડો કરી રહ્યા છે.
સેવા કરવું ભારે પડી ગયું?
હા, બિલકુલ. સેવા કરવું, હું એવું માનું છું કે જે કંઈ થયું એ મેં મારું કામ કર્યું. નેગેટિવ સ્વભાવ નથી કે નેગેટિવ કામ કરવાનું હું કરતી નથી. જે દીકરાએ કુશ છે એની ગાડીમાં એ પોતે જઈ રહ્યો હતો, સિગ્નલ ખુલ્લું હતું એટલે એ એની રીતે બરાબર જઈ રહ્યો હતો. જે બંને ફિઝિયો ડૉક્ટર વિદ્યાર્થીઓને વાગ્યું એ પોતે રોંગ સાઈડ હતા, સિગ્નલ બંધ હતું, એમનું પોતાનું એક્ટિવા નહોતું, એમનું પોતાનું લાઇસન્સ પણ નહોતું. છતાં પણ મને એવું હતું કે કુશ પર તો એફઆઈઆર ઓલરેડી થઈ ગયેલી હતી, એટલે એને બચાવવાનો તો કોઈ હતો નહીં વિષય. કુશ મારી બાજુમાં રહે અને એને બહેનના લગ્ન કન્યાદાન એ દીકરાએ કરવાનું હતું અને એ પોતે ગાડીમાં એ દીકરીને લઈને પેલેસમાં ફોટો પડાવવા જઈ રહ્યા હતા. આગળની ગાડીમાં દીકરી બેઠેલી હતી, તો એના કન્યાદાન માટે એણે જવાનું હતું. અને હું જેવી દિલ્હીથી આવી અને એરપોર્ટ પર ઉતરી અને કુશના ફાધરે અને સોસાયટીએ ફોન કર્યો કે બેન, આવી ઘટના બની છે. એટલે કુશને છોડાવવો હોત તો હું ઘરેથી ફોન કરી લેત ને છૂટી જાત, પણ જે સમગ્ર ઘટનાની મને જે જાણ થઈ એ પ્રમાણે કુશને તો એફઆઈઆર હતી એટલે એના પર તો ગુનો ઓલરેડી દાખલ થઈ ગયેલો હતો, એટલે એણે તો એ પ્રોસિજરમાંથી બહાર નીકળવાનું જ હતું. એટલે પોલીસ ફતેગંજ પોલીસ સ્ટેશને પોતે પોલીસની જે કાર્યવાહી હોય એ કાર્યવાહી સાથે કરીને એને જામીન પર છોડ્યો છે. વિડીયોમાં જે બતાવવામાં આવે છે કે હું મારી ગાડીમાં બેસાડીને લઈ ગઈ, હું મારી ગાડીમાં બેસાડીને લાવી જ નથી. મારી સાથે મારો પોતો પણ છે, આપ જુઓ છો, એ મને એરપોર્ટ પર લેવા આવ્યો હતો. અમે મારી ગાડીમાં હું આવી રહી છે, પોલીસ એને સયાજી હોસ્પિટલમાં જે મેડિકલ ચેકઅપ કરાવવાનું હોય એ ચેકઅપ કરાવવા પોલીસની ગાડીમાં એને લઈ જતી હતી. એટલે હું તો આ જે દીકરો છે તો સોસાયટીવાળા પોતે આ વિદ્યાર્થી મિત્રો જેને વાગ્યું છે એના પર પણ કંઈ કોઈ કેસ ના કરી દે, એટલે હું સમજાવવાની ભૂમિકાથી હું એ લોકો પાસે ગઈ હતી. અને એવું પણ નથી કે હું કુશને છોડાવીને આવતી રહી અને પેલા છોકરાઓને મળી નથી. હું એ વિદ્યાર્થી જે ટોળું હતું એમને હું મળી, એમની સાથે મેં વાતચીત બી કરી. એ લોકો ચોક્કસ વિડીયો ઉતાર્યો. એ લોકોએ પોલીસ સ્ટેશનમાં જઈને, હું નહોતી ગઈ એ પહેલાં પણ પોલીસની કાર્યવાહીનો પણ વિડીયો એ લોકો ઉતારતા હતા, જે આ બહુ મોટો ગુનો કહેવાય. તો આ બધી કાર્યવાહી આ લોકોએ કરી અને મને હતું કે હું પોલીસને આ છોકરાઓને પણ કંઈ ન થાય, જે આ કુશના પેરેન્ટ્સ અને જે સોસાયટીવાળા છે, કેમ કે જે વિદ્યાર્થીઓ ભણતા હતા એને વાગ્યું, રોંગ સાઈડ ગયા એટલે ટ્રાફિકના નિયમનું તો ઉલ્લંઘન છોકરાઓએ કર્યું છે, કુશે નહોતું કર્યું. પણ હા, કુશની ગાડી સાથે આ બંને દીકરાઓ અથડાયા હતા, જેનાથી દીકરાઓને વાગ્યું. કુશની ભૂલ છે, મેં એવું પણ કીધું કે તારી ભૂલ છે, તારાથી વાગ્યું, ભલે આ લોકો રોંગ સાઈડ હતા, વાગ્યું તારાથી, તું ગાડી પર હતો એટલે તારે એમને હોસ્પિટલ લઈ જવાના હતા. જે પણ નાનો હતો એટલે એ પણ ગભરાઈ ગયો હતો અને એ ત્યાંથી નીકળી ગયો. પણ હું પણ કંઈ જે ગઈ તો સ્વાભાવિક છે, સાંસદ તરીકે નહોતી ગઈ, મારા પડોશી હોય અને પડોશીની રીતે પણ મારે એમની સાથે રહેવું પડે, તો એ છોડાવવા માટે પણ નહોતી ગઈ. પોલીસે એની બિલકુલ કાર્યવાહી કરી છે અને જે પોલીસની કાર્યવાહીમાં જે રીતે એણે કરીને જામીન આપવાના હોય એ રીતના આપ્યા છે. દીકરીને કન્યાદાન કરવાનું, તો કન્યાદાન કરવા માટે એને મોકલ્યો હતો. તો આ બાજુ આ દીકરાઓએ જે પોતે પણ ભૂલ કરી, એમને વાગ્યું છે પણ પોતે ભૂલ કરી, એના ભણવામાં પણ એમને આગળ જતાં તકલીફ ન પડે, તો કુશના પપ્પા લોકો કે એ લોકો પણ આમની પર એફઆઈઆર ન કરે ને એમને તકલીફ ન પડે.
સાંસદે જે આરોપીનો બચાવ કર્યો તે આરોપી બીજો કોઈ નહીં પરંતુ સાંસદ રંજનબેનનો પાડોશી હતો અને તેની બહેનના લગ્ન હોવાથી સાંસદે થોડી ઉતાવળ કરી અને કાયદામાંથી છોડાવી લાવ્યા. ત્યારે સવાલ એટલો કે જો આ જગ્યાએ તેમનો ખુદનો દીકરો કોઈ હિટ એન્ડ રનની ઘટનામાં ઘવાયો હોત તો શું સાંસદ તરીકે તે આટલા ટાઢા રહ્યા હોત? ના બેન, તમે દુનિયા ઉથલાવી નાખી હોત ને સામાવાળાની પથારી પણ ફેરવી નાખી હોત. આ વિડીયોમાં તમે જ કહી રહ્યા છો તે સામે જે છોકરાઓ ઘવાયા તે રોંગ સાઈડમાં હતા ને તેમની પાસે લાયસન્સ પણ ન હતું, તેવો પણ ખુલાસો છે. તો કાયદા તો તમારી જ સરકાર બનાવે છે અને એ જ કાયદાનું ઉલ્લંઘન કરનારને તમે છાવરવાની વાત કરો છો અને વચ્ચે લાવો છો પાછી માની ભૂમિકા કે જેને લઈને તમે તમારા બંને પક્ષના છોકરાઓને બચાવવાનો પ્રયાસ કર્યો.
સવાલ અહીં ન માત્ર સાંસદ પર પરંતુ પોલીસ પર પણ ઉઠી રહ્યા છે કે જેમણે કાયદાની પ્રક્રિયા કરી પણ નામ પૂરતી ને સાંસદને જોઈ આરોપીને ગણતરીના કલાકમાં છોડી પણ મૂક્યા. સાંસદ એવું પણ કહી રહ્યા છે કે જે પીડિતની જગ્યાએ તે ખુદ હોત તો તે પણ પોલીસ ફરિયાદ ન કરત. આશા તો માત્ર હવે એટલી રાખીએ સાંસદજી કે ન કરે નારાયણ ને જો તમારા પરિવારમાં કોઈ આ પ્રકારના અકસ્માતનો ભોગ બને, તમે તમારા સ્ટેટમેન્ટ પર અડીખમ રહેશો, નહીતર જનતાને પછી જવાબ આપવો ભારે પડશે. અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.